Bhavnagar Somnath national highway ઉપર કોબડી ટોલનાકું બનાવવામાં આવ્યું છે. આ ટોલનાકાની નજીક ઢોરના હોવાને પગલે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સોલંકીએ સ્થળ મુલાકાત લઈને ઉધડો લીધો હતો. રાજુભાઈ સોલંકી ટોલનાકાના સ્થાનિક તંત્રના જવાબદારોને બોલાવીને ઢોરના પગલે રજૂઆત કરી હતી. ટોલનાકા દ્વારા મસમોટી રકમ લેવામાં આવતી હોય તો સુવિધા આપવામાં શું તકલીફ પડી રહી છે તેવા આક્ષેપો સાથે જવાબદારો સાથે બોલાચાલી કરી હતી. જોકે સ્થાનિક જવાબદારો દ્વારા આપના નેતા રાજુભાઈ સોલંકીને ઢોરને પગલે ગોળ ગોળ જવાબ આપવામાં આવ્યો હતો. રાજુભાઈ સોલંકીએ આક્ષેપ કર્યો હતો કે મસમોટી ટોલની રકમ લીધા બાદ જાહેર રસ્તાઓ પર ઢોર આવી જાય અને કોઈ અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ રહેશે? જો કે ઢોરના પગલે અનેક મૃત્યુ થવાના કેસો પણ થયેલા છે, ત્યારે હાઈવે પર વચ્ચે ઢોરના અડીંગા ભયંકર અકસ્માતને નોતરું જરૂર આપી રહ્યા છે. જોકે રાજુભાઈ સોલંકીએ જવાબદારો સામે ઢોર દૂર નહીં થાય તો કલેક્ટરને આવેદનપત્ર આપવાની ચીમકી ઉચ્ચારી હતી.
બરોબર, પાછો આવી ગયો, તમે વર્તે પાછા કાઢી.
એમ નહીં તો અહીંયા જે
એક ઢોર તળાજા સુધીમાં છે ને તો આ તમારા ટોલ નાકા બધું બંધ કરાવી દેશું, કલેક્શન બલેક્શન બધું.